નમસ્કાર, all is well એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. All is well education સાથે હું છું રાજેશ ડાભી. આજનો આપણો વીડિયો છે જવાહર નવોદય વિદ્યાલયનું તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ લેવાયેલું જે પેપર છે તેનું સોલ્યુશન આપણે જોવાનું છે. અહીં તમે જોઈ શકો છો, અહીં સિરીઝ ડી આપેલી છે અને આપણે ડી સિરીઝનું પેપર સોલ્યુશન જોવાનું છે. હવે અહીં પહેલું જ આપણે શરૂઆત કરીએ વિભાગ એક, માનસિક યોગ્યતા કસોટી, જેમાં ભાગ એક ભાગ એક એમાં ચાર આકૃતિઓ આપેલી છે, તેમાંથી જે અલગ પડતી આકૃતિ હોય તે આપણે જવાબ તરીકે ટીક કરવાની છે. પ્રશ્ન પહેલો, હવે અહીં તમે જોઈ શકો છો કે ત્રણ આકૃતિ છે તેમાં ચાર ખૂણા આપેલા છે, જ્યારે અહીં ત્રણ ખૂણા છે, તો આપણો જવાબ આવશે એ. પ્રશ્ન બે, અહીં તમે જોઈ શકો છો પ્રશ્ન બેમાં કે આ ત્રણે ત્રણ આકૃતિ છે તેમાં કાટખૂણો છે, જ્યારે ડીમાં ગુરુકોણ છે. પ્રશ્ન ત્રણ, અહીં તમે જોઈ શકો છો કે આ જે એબીસી ત્રણ છે તે દર્પણ આકૃતિ છે, જ્યારે ડી છે તે નોર્મલ આકૃતિ છે, એસ છે, તો જવાબ રહેશે ડી. પ્રશ્ન ચાર, જેમાં તમે જોઈ શકો છો કે એ બી અને ડી છે તે આકૃતિના અડધા ભાગ કરે છે, જ્યારે સીમાં નથી, તો જવાબ રહેશે સી. ભાગ બે, અહીં આપણે આ જે આકૃતિ આપેલી છે તેવી જ આકૃતિ આપણે અહીં શોધવાની રહેશે. તો પ્રશ્ન પાંચ, તો અહીં જવાબ આવશે બી, કે જે બાકી સેમ જવાબ રહે છે. પ્રશ્ન છ, અહીં જવાબ આવશે સી. પ્રશ્ન સાત, અહીં જવાબ આવશે સી. પ્રશ્ન આઠ, અહીં જવાબ આવશે બી. ભાગ ત્રણ, અહીં આપણે જોવાનું છે કે એક આકૃતિ આપેલી છે જેના ત્રણ ભાગ અહીં આપેલા છે, તો ચોથો ભાગ જે છે તે આપણે શોધવાનો રહે છે. તો ચોથો ભાગ જે સેમ હોય તેવો આપણે શોધી અને અહીં કયો કયો જવાબ આવશે તે આપણે ટીક કરીશું. તો અહીં તમે જોઈ શકો છો પ્રશ્ન નવ, જેમાં અહીં એક ત્રિકોણ છે, ઉપર ત્રિકોણ છે અને ઉપર બે લાઈન દોરેલી છે, તો એવો જ જવાબ અહીં આપણને મળશે સી. પ્રશ્ન દસ, અહીં જે કોન આપેલો છે અને આ બાજુ એક લાઈન કરેલી છે, તો એવો જવાબ આપણને મળશે ડી.
પ્રશ્ન અગિયાર, અહીં તમે જોઈ શકો છો કે આવી લાઈન થવી જોઈએ અને અહીં આ મુજબની લાઈન થશે, તો અહીં આપણો જવાબ રહેશે ડી. પ્રશ્ન બાર, અહીં તમે જોઈ શકો છો એક, બે, ત્રણ, ત્રણ ખૂણા હોવા જોઈએ અને એક ચોરસ હોવું જોઈએ, તો અહીં જવાબ આવશે બી. વિભાગ ચાર, ભાગ ચાર, જેમાં અહીં એક આકૃતિ આપેલી છે, તેના આધારે એક બીજી આકૃતિ થાય છે, તેના આધારે ત્રીજી આકૃતિ, હવે એના આધારે ચોથી આકૃતિ જે બનવી જોઈએ, એટલે કે શ્રેણી પૂર્ણ થતી હોવી જોઈએ તેવી આકૃતિ આપણે પસંદ કરવાની રહેશે. તો અહીં પ્રશ્ન તેર, એમાં જવાબ આવશે ડી. પ્રશ્ન ચૌદ, અહીં જવાબ આવશે સી. પ્રશ્ન પંદર, અહીં જવાબ આવશે ડી. પ્રશ્ન સોળ, અહીં જવાબ આવશે બી. ભાગ પાંચ, ભાગ પાંચ છે એમાં તમે જોઈ શકો છો કે પ્રથમ જે આકૃતિ આપેલી છે તેના આધારે બીજી આકૃતિનો સંબંધ છે. તો હવે એવી જ રીતે આપણે જે ત્રીજી આકૃતિ છે તેનો સંબંધ અહીં ચોથી આકૃતિ સાથે કેવો હશે તે આપણે શોધીને લખવાનું છે. એટલે કે આના આધારે આ આકૃતિ બની છે તો એવો જ ફેરફાર અહીં આપણે કરી અને આપણે અહીં જવાબ ટીક કરવાનો રહેશે. તો અહીં પ્રશ્ન સત્તર, એમાં જવાબ આવશે સી. પ્રશ્ન અઢાર, એમાં જવાબ આવશે સી. પ્રશ્ન ઓગણીસ, એમાં જવાબ આવશે એ. પ્રશ્ન વીસ, એમાં જવાબ આવશે એ. ભાગ છ, હવે ભાગ છ છે એમાં તમે જુઓ તો એક ચિત્ર આપેલું છે, ભૌમિતિક ચિત્ર છે, એટલે કે ત્રિકોણ, ચોરસ, વર્તુળ કોઈ પણ હશે, એનો થોડોક ભાગ અહીં આપેલો છે. હવે બાકીનો જે કપાયેલો ભાગ છે તે આ ચાર આકૃતિમાંથી કયો હોઈ શકે તે આપણે સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીં પ્રશ્ન એકવીસ જવાબ આવશે બી. પ્રશ્ન બાવીસ જવાબ આવશે એ. પ્રશ્ન ત્રેવીસ જવાબ આવશે બી. પ્રશ્ન ચોવીસ જવાબ આવશે બી. ભાગ સાત, અહીં ભાગ સાતમાં દર્પણ આકૃતિ આપણે સિલેક્ટ કરવાની રહે છે. તો દર્પણ આકૃતિમાં શું જવાબ આવશે, એટલે કે આ આકૃતિ છે તેને આપણે અરીસામાં જોઈએ તો કેવી દેખાશે તે અહીં આપણે ચાર ઓપ્શનમાંથી સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીં પ્રશ્ન પચીસ જવાબ આવશે બી. પ્રશ્ન છવ્વીસ જવાબ આવશે એ. પ્રશ્ન સત્યાવીસ જવાબ આવશે બી. પ્રશ્ન અઠ્યાવીસ જવાબ આવશે બી.
ભાગ આઠ, અહીં ગળી અને કટિંગનું અહીં આપણે જોવાનું છે કે પહેલાં ગળી વાળવાની છે અને ત્યારબાદ કટિંગ કાગળના ટુકડાને કાપવામાં આવે છે અને ત્યારબાદ તેને ફરીથી ખોલવામાં આવે તો તે કેવો દેખાશે તે અહીં આપણે આ એબીસીડીમાંથી જે જવાબ સિલેક્ટ કરવાનો થાય તે કરવાનો રહેશે. તો અહીં પ્રશ્ન ઓગણત્રીસ જવાબ આવશે ડી. પ્રશ્ન ત્રીસ જવાબ આવશે સી. પ્રશ્ન એકત્રીસ જવાબ આવશે બી. પ્રશ્ન બત્રીસ જવાબ આવશે બી. ભાગ નવ, હવે અહીં ભાગ નવ છે તેમાં તમે જોઈ શકો અહીં ચાર આકૃતિ આપેલી છે. આ ચારે ચાર આકૃતિ ભેગી થઈ અને અહીં એક આકાર બને છે. તો આવી જ આકૃતિઓથી આમાંથી કયો આકાર બને છે તે આપણે જોવાનું છે. એટલે કે આ જે ત્રણે ત્રણ ટુકડા છે તે કઈ આકૃતિમાં સમાયેલા છે તે આકૃતિ આપણે સિલેક્ટ કરી અને જવાબ પસંદ કરવાનો રહેશે. તો અહીં પ્રશ્ન તેત્રીસ જવાબ આવશે બી. પ્રશ્ન ચોત્રીસ જવાબ આવશે એ. પ્રશ્ન પાંત્રીસ જવાબ આવશે સી. પ્રશ્ન છત્રીસ જવાબ આવશે બી. ભાગ દસ અને છેલ્લો આકૃતિનો ભાગ છે. અહીં આપણે જોવાનું છે કે એક જે આકાર આપેલો છે તે આમાંથી કઈ આકૃતિમાં તે આકાર છુપાયેલો છે તે આપણો જવાબ રહેશે. હવે તમે જોઈ શકો છો કે અહીં ઝેડ જે છે ને, આ ઝેડ એ બધી આકૃતિમાં હશે જ. જેમ કે અહીંયા પણ ઝેડ છે, બરાબર, અહીંયા પણ ઝેડ છે. હવે અહીંયા તમે જુઓ તો ઝેડ તો છે, પરંતુ આ જે લીટો છે ને તે ગોળાઈ આકારમાં છે, જ્યારે અહીંયા સીધો લીટો છે. તો એવો ઝેડ તમે જુઓ તો અહીં ઝેડ છે અને ઉપર આમ લીટો પણ થાય છે. તો અહીં આપણો જવાબ રહેશે પ્રશ્ન સાડત્રીસમાં એ. પ્રશ્ન આડત્રીસ જવાબ રહેશે આપણો બી. પ્રશ્ન ઓગણચાલીસ જવાબ રહેશે આપણો એ. પ્રશ્ન ચાલીસ અને છેલ્લો એમાં જવાબ રહેશે બી. તો અહીં આપણે ભાગ એક આકૃતિઓનો જે ભાગ છે માનસિક યોગ્યતા કસોટીવાળો તે પૂર્ણ કરીએ છીએ.
તેના આપણે ગણિત વિભાગ અંક ગણિતના પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. વિભાગ બે અંક ગણિત કસોટી. હવે અહીં આપણને એકતાલીસથી સાઠ સુધીના વીસ પ્રશ્નો આપેલા છે, તેનું આપણે સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એકતાલીસ, ઝીરો પોઈન્ટ બે અને ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણનું ગુણનફળ, આ બંનેનો ગુણાકાર કરો તો અહીં જવાબ આવશે એ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો છ. પ્રશ્ન બેતાલીસ, વીસ અને ત્રીસનું મોટું સર્વગત સમાન ગુણનફળ ખંડ છે, એટલે કે અહીં ગુસા શોધવાનો રહે છે, જવાબ આવશે સી દસ. પ્રશ્ન તેતાલીસ, નવસો નવ્વાણું અને નવ હજાર નવસો નવ્વાણુંનું ગુણનફળ શું થાય? તો અહીં જવાબ આવશે સી નવ્વાણું લાખ નેવ્યાસી હજાર એક. પ્રશ્ન ચુમ્માલીસ, નિમ્ન અંકોને સરળ કરવાથી પ્રાપ્ત થાય છે. હવે અહીં જે સરવાળો બાદબાકી છે તે તમે કરશો તો અહીં જવાબમાં આપણને મળશે બી છસો ચુમ્મોતેર પોઈન્ટ ચાર હજાર નવસો આડત્રીસ. પ્રશ્ન પિસ્તાલીસ, ચોસઠના બધા જ ગુણનખંડોનું યોગફળ, તો એના જે ગુણનખંડો છે તેનું યોગફળ આપણે શોધવા જઈશું તો જવાબ મળશે સી એકસો સત્યાવીસ. પ્રશ્ન છેતાલીસ, એક અને અગિયાર વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ રહેલી છે? જવાબ આવશે બી ચાર. પ્રશ્ન સુડતાલીસ, નવસો નવ્વાણુંના છેદમાં એક હજારનું દશાંશ રૂપ શું થાય? જવાબ આવશે સી ઝીરો પોઈન્ટ નવસો નવ્વાણું. પ્રશ્ન અડતાલીસ, ઝીરો પોઈન્ટ એક ઝીરો પોઈન્ટ એક ઝીરો પોઈન્ટ એક બરાબર શું થાય? તો અહીં જવાબ આવશે B zero point zero zero એક. પ્રશ્ન ઓગણપચાસ, સો ચોરસ સેન્ટીમીટરને ચોરસ મીટરમાં બદલવાથી શું પ્રાપ્ત થાય? તો અહીં જવાબ આવશે બી ઝીરો પોઈન્ટ ઝીરો એક વર્ગ મીટર એટલે કે ચોરસ મીટર. પ્રશ્ન પચાસ, ઝીરો પોઈન્ટ બસો આડત્રીસનું અવિભાજ્ય રૂપ કયું છે? તો અહીં જવાબ આવશે એ એકસો ઓગણીસના છેદમાં પાંચસો. પ્રશ્ન એકાવન, ત્રણના છેદમાં બે ભાગ્યા ત્રણના છેદમાં બે ગુણ્યા બે વત્તા ત્રણના છેદમાં બે બરાબર શું થાય? તો અહીં જવાબ આવશે સી સાતના છેદમાં બે. પ્રશ્ન બાવન, એક ફળ વિક્રેતાએ પંદરસોના સફરજન વેચાતા લીધા અને તેને પોતાની દુકાન પર લાવવા માટે સો ખર્ચ કર્યો. તો આ બંનેનો સરવાળો કરો એટલે આપણને પડતર કિંમત મળે અને બે હજાર બસો છત્રીસમાં વેચ્યા તો અહીં નફો થશે. નફો કેટલો થાય બાદબાકી કરશો એટલે જવાબ આવશે બી છસો ને છત્રીસ. પ્રશ્ન ત્રેપન, એક રેલગાડી દિલ્હીથી જયપુર દસ પિસ્તાલીસથી તમે ત્રણ ત્રીસનો સમય ગણશો એટલે જવાબ આવશે બી ચાર કલાક અને પિસ્તાલીસ મિનિટ. પ્રશ્ન ચોપન, એક દુકાનદારે બસોની દિવાલ ઘડિયાળ ખરીદીને ચાલીસના લાભની સાથે વેચી દીધી, તો દિવાલ ઘડિયાળનું વેચાણ કિંમત કેટલી થાય? હવે બસોમાં ખરીદી અને ચાલીસ રૂપિયાનો લાભ એટલે કે નફો લીધો હોય તો બસો રૂપિયાની અંદર ચાલીસ રૂપિયા ઉમેરી દો એટલે આપણને જવાબ મળશે સી બસો ચાલીસ. પ્રશ્ન પંચાવન, એક બોક્સમાં પાંચસો ઈંડા હતા, તેમાંથી ત્રણના છેદમાં પચીસ ઈંડા તૂટી તૂટેલા નીકળ્યા, તો પાંચસો ગુણ્યા તમે ત્રણના છેદમાં પચીસ કરશો એટલે તમને એક જવાબ મળશે, જે ઈંડા છેલ્લે વધેલા રહેશે વીસ એટલા ઈંડા એટલે કે ચારસો ને ચાલીસ ઈંડા વધેલા નીકળશે, એટલે કે જે તૂટેલા છે તે નીકળી જશે. હવે જે કુલ ઈંડા હતા તો કુલ કેટલા હતા? તો કે પાંચસો ઈંડા. હવે અહીં આપણે એ ભૂલ કરીશું કે જે અહીં વધે છે તેની આપણે ગણતરી કરીએ તો આપણો જવાબ આવશે નહીં. કુલ ઈંડા પાંચસો હતા અને એના એક પંચમાંશ ભાગ મહિનો મહેમાનો માટે રાખી લીધા, તો સો ઈંડા રાખી લીધા, તો ચારસો ને ચાલીસ ઈંડા હતા એમાંથી સો ઈંડા રાખી મૂકવામાં આવ્યા, તો ત્રણસો ને ચાલીસ ઈંડા છેલ્લે વધશે, તો જવાબ આવશે સી ત્રણસો ને ચાલીસ. પ્રશ્ન છપ્પન, એક પંચભુજ ભુજ જેનો ઘેરાવો એંસી સેન્ટીમીટર અને તેની ચાર ભુજાઓની લંબાઈનો યોગ ત્રેસઠ હોય તો તેની પાંચમી ભુજાની લંબાઈ કેટલી થાય? તો એંસીમાંથી ત્રેસઠ બાદ કરો તો જવાબ આવશે ડી સત્તર. આપેલ પદાવલીમાં લુપ્ત સંખ્યા શું છે? તો અહીંયા કઈ સંખ્યા તમે મૂકો કે આ બંનેનો જવાબ સરખો થશે? તો અહીં જવાબ આવશે એ છસો સત્યોતેર. પ્રશ્ન અઠ્ઠાવન, એક લંબચોરસના બધા જ અંતઃકોણનું યોગફળ બને છે. જવાબ આવશે એ ત્રણસો સાઠ. પ્રશ્ન ઓગણસાઠ, એક પૂર્ણ કોણ બરાબર છે? જવાબ આવશે ડી ચાર લંબકોણ. પ્રશ્ન સાઠ, એકસો ને પંદર પરિવારનો સર્વેમાં અંકિત કરવામાં આવ્યો ને એના વિશે અહીં કેટલીક માહિતી આપેલી છે. તો બાર ગ્રાફમાં જે પરિવારોની સંખ્યા જેમાં કોઈ જ બાળક નથી તેવા કુલ કેટલા પરિવાર હશે? હવે અહીં તમે જુઓ તો જીરો અહીંયા છે અને અહીંયા કાંઈ દર્શાવેલું નથી, તો અહીંયા કેટલા પરિવાર છે એ આપણને ખબર પડશે નહીં. તો હવે આપણે શું કરવું પડશે? તો આપણે અહીં જુઓ તો કે એક બાળક હોય એવા વીસ પરિવાર છે, બે બાળક હોય એવા ત્રીસ પરિવાર છે, ત્રણ બાળક હોય એવા પાંત્રીસ પરિવાર છે અને ચાર બાળક હોય તેવા પાંચ પરિવાર છે. તો એનો તમે સરવાળો કરશો તો તમને જે જીરો બાળક નથી એવા પરિવાર મળી જશે. હવે કુલ પરિવાર અહીં આપેલા છે એકસો ને પંદર પરિવાર કુલ છે, તો એમાંથી આનો જે સરવાળો બાદ કરશો તો આપણને જવાબ મળશે સી, કે જેને એક પણ બાળક નહીં હોય તેવા પરિવારોમાં આવશે.
તો અહીં આપણે અંકગણિતના વીસ જે પ્રશ્નો છે તેને પૂરા કરીએ છીએ. વિભાગ ત્રણ, ભાષા કસોટી. હવે અહીં આ વિભાગમાં એક ફકરો આપેલો છે અને નીચે પાંચ પ્રશ્નો આપેલા છે, તો એના આપણે જવાબ આપવાના રહેશે. તો અહીં ફકરો એક આપેલો છે જે આપણે વાંચતા નથી, સીધા આપણે પ્રશ્નોના જવાબ પર આવીએ છીએ. પ્રશ્ન એકસઠ, નૃત્ય કરતી બાળકીને જાડા કાચની પાછળ બંધ કરવામાં આવી છે કારણ કે? તો અહીં જવાબ આવશે એ, આ દુર્લભ કલા કૌશલ્ય છે. પ્રશ્ન બાસઠ, પેન્ડન્ટ ખાલી જગ્યાનો ભાગ છે. તો અહીં જવાબ આવશે બી, હારનો. પ્રશ્ન ત્રેસઠ, કથન એક અને બે વાંચો અને પછી વિકલ્પ પસંદ કરો. તો અહીં જવાબ આવશે એ, એક છે તે સત્ય છે અને બે અસત્ય છે, એટલે કે તેની બંગડીઓ છીપ અથવા પતલી ધાતુથી બની છે તે સાચું છે, હાથી દાંતથી બનેલ હાર પહેર્યો છે તે ખોટું છે. પ્રશ્ન ચોસઠ, કયો શબ્દ નિર્ભીકનો પર્યાય નથી? અહીં જવાબ આવશે એ, ડરપોક. પ્રશ્ન પાસઠ, કલા કલા કૌશલ્યનો અર્થ ખાલી જગ્યા થાય છે. અહીં જવાબ આવશે બી, મનુષ્ય દ્વારા બનાવેલ કળાના નમૂનાઓ. હવે આપણે ફકરો બે જોઈશું. તો અહીં ફકરો બે જે છે તે આપેલો છે અને આપણે સીધા એના પ્રશ્નો પર આવીએ. પ્રશ્ન છાસઠ, એક ફૂલ આપણા માટે અનેક રૂપોમાં ખાલી જગ્યા છે, તો કે ઉપયોગી થાય છે. પ્રશ્ન સડસઠ, ફૂલ ખાલી જગ્યા મળે છે. ફૂલ અનેક રંગો અને આકૃતિઓમાં મળે છે. પ્રશ્ન અડસઠ, ફૂલોનો વ્યવહારિક ઉપયોગ શું છે? જવાબ આવશે એ, ચા, અત્તર અને સૌંદર્ય પ્રસાધન બનાવવામાં. પ્રશ્ન ઓગણસિત્તેર, ખાલી જગ્યા ફૂલોનો ઉપયોગ દવાઓ બનાવવામાં થાય છે, અમુક ફૂલોનો ઉપયોગ. પ્રશ્ન સિત્તેર, પ્રભાવ શબ્દનો અર્થ થાય છે અસર. હવે આપણે ફકરા નંબર ચાર પર આવીએ. અહીં ફકરો ચાર આપેલો છે તે વાંચી અને તેના નીચે જે પ્રશ્નો આપેલા છે તેના જવાબ આપણે આપવાના રહેશે. પ્રશ્ન એકોતેર, કોઈ પણ પ્રાણી ગૃહમાં વિશાળ કાય પાડાની સંભાળ મુશ્કેલી ભરી કેમ હોય છે? તો તેઓ માટે જોઈએ તેટલું ભોજન પ્રાપ્ત કરાવવું મુશ્કેલ હોય છે, એટલે પાડાની મુશ્કેલી મુશ્કેલ સાર સંભાળ મુશ્કેલ પડે છે. પ્રશ્ન બોતેર, વિશાળકાય પાડાનું મુખ્ય ભોજન શું છે? જવાબ આવશે બી, વાંસની કૂંપળો. પ્રશ્ન તોતેર, આ સુંદર પશુ લુપ્ત કેમ થઈ રહ્યું છે? જવાબ આવશે બી, વધારે પડતા શિકાર કરવા અને તેના પ્રાકૃતિક નિવાસ સ્થળ છે તે નષ્ટ થઈ જવાથી. પ્રશ્ન ચુમ્મોતેર, નિમ્ન લખેલ શબ્દોમાં કયો શબ્દ વિશાળનો વિપરીતાર્થક છે? વિપરીતાર્થક એટલે મોટું, તો અહીં જવાબ આવશે સી સી લઘુ. પ્રશ્ન પંચોતેર, પ્રાણીગૃહ તે સ્થાન છે જ્યાં જવાબ આવશે ડી, પશુ પક્ષીઓને વાડા અને પાંજરામાં રાખવામાં આવે છે. હવે આપણે જોઈએ ફકરો ચાર, પ્રશ્ન નંબર છોતેર. સોનમ પોતાના પિતાની સાથે દુકાને ગઈ હતી. જવાબ આવશે બી, પિતા. પ્રશ્ન સત્યોતેર, સોનમ દુકાન પર ચમકતી ખાલી જગ્યા સાયકલ જોઈ તેની તરફ આકૃષ્ટ થઈ. જવાબ આવશે એ, લાલ સાયકલ જોઈ. પ્રશ્ન અઠ્યોતેર, સોનમના માતા પિતાએ તેને નવી લાલ સાયકલ શા માટે આપી? તો જવાબ આવશે એ, તેના જન્મદિવસની ભેટના સ્વરૂપમાં. પ્રશ્ન ઓગણએંસી, સોનમે પોતાની ખુશી વ્યક્ત કરી. તો જવાબ આવશે એ, તેના માતા પિતાને ભેટીને. પ્રશ્ન એંસી, આશ્ચર્ય પામી આશય છે એટલે મતલબ કે આનો મતલબ શું થાય? તો અહીં જવાબ આવશે બી, વિસ્મિત થઈ. તો અહીં આપણે આજના નવોદય પેપરના એકથી આઠ પ્રશ્નોનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આપને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી પહોંચાડો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સાથે જે દરેક પરીક્ષાઓ જે આવે છે, જેમ કે N M M S, P S E, S S E, C E T, નવોદય, આ દરેકના અમે ક્વિઝ સ્વરૂપે જ પ્રશ્નો મૂકીએ છીએ અને એક ક્વિઝમાં પચાસ પ્રશ્નો હોય છે, જેથી કરીને થોડા થોડા દસ દસ પંદર પંદર પ્રશ્નો માટે તમારે બીજે કોઈ હેરાન નહીં થવું પડે. એક ક્વિઝમાં પચાસ પ્રશ્નો હશે અને બાળક સરળતાથી ક્વિઝ સ્વરૂપે પ્રશ્નો આપી શકે તે માટે અમારી જે વેબસાઇટ છે ઈ નિશાળ, તમે જોઈ શકો છો e Nishal dot blogspot dot com છે, તે તમે તમારા મોબાઈલમાં ઓપન કરશો તો તમને જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો e Nishal dot blogspot dot com તમારા મોબાઈલમાં ઓપન કરશો તો ત્યાં તમને ક્વિઝ સ્વરૂપે જ દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની ક્વિઝ મળી રહેશે. બાળકોને પણ મજા આવશે અને પ્રશ્નો પોતાના જવાબ પણ ત્યાં ચેક કરી શકશે. તો અમારી આ વેબસાઇટની મુલાકાત લેતા રહેજો અને બીજા મિત્રો સુધી પહોંચાડજો. ધન્યવાદ.